અમદાવાદ શહેરમાં વધતા કોરોનાના કેસ વચ્ચે હવે રોગચાળો પણ વકર્યો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના કેસમાં વધારો થયો છે. ડિસેમ્બર મહિનામાં ઝાડા ઉલટીના ત્રણસો ચુમ્મોતેર, કમળાના સત્તાણું કેસ, જ્યારે ટાઇફોઇડના બસો ને ત્ર્યાસી કેસ નોંધાયા છે. કોલેરાના આઠ કેસ નોંધાયા છે. બીજી તરફ મચ્છરજન્ય રોગચાળાની વાત કરીએ તો સાદા મેલેરિયાના સુડતાળીસ, ઝેરી મેલેરિયાના વીસ, ડેન્ગ્યુના એકોતેર અને ચિકનગુનિયાના બે કેસ નોંધાયા. શહેરના વિવિધ વિસ્તારોમાં ભરાઈ રહેલા ખાબોચિયા અને ખાડાના પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. ત્યારે મનપાના મેલેરિયા ખાતા દ્વારા બ્રીડિંગ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ તેવું આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
મુખ્યત્વે અ, જે ન્યુસન્સ મોસ્કીટો છે તેની કમ્પ્લેન પ્રજાજનો દ્વારા આવતી હોય છે, જે લોકો one double five three zero three number પર ડાયલ કરે છે અને કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં હાલમાં ફોગિંગની કામગીરી કરવામાં આવે છે. ડેન્ગ્યુના કેસીસ, મલેરિયાના કેસીસમાં ક્રમશઃ ચાલુ માસ દરમિયાન ઘટાડો જોવા મળેલ છે. આ સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને ચુમ્મોતેર કેસીસ, ટાઇફોઇડના બસો ને ત્ર્યાસી કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ઉપરાંત ચાલુ માસ દરમિયાન અ, કોલેરાના આઠ કેસીસ પણ રિપોર્ટ થયેલા છે, જેમાંથી મુખ્યત્વે વટવા વોર્ડમાંથી અને લાંબા વોર્ડમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે.